નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રામાં ઉત્સાહભેર જોડાવા જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલની અપીલ. સ્વાતંત્ર્ય પર્વ 15મી ઓગસ્ટ આજે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ભારત સરકાર અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે, ત્યારે આપણા જિલ્લામાં તેનો ખૂબ સારો પ્રતિસાદ મળતા ઘરે ઘરે આપણી આન બાન શાન સમો તિરંગો લહેરાતો જોવા મળી રહ્યો છે. આપણા રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે મોટી સંખ્યામાં અરવલ્લીના લોકો જોડાય તેવી હું અપીલ કરું છું. આપણો જિલ્લો તિરંગામય થઈ રાષ્ટ્રભક્તિની ભાવનામય બની જાય અને આપણા હૃદયની લઈ આપણા જીવનમાં તિરંગાનું સ્થાન સર્વોચ્ચ રહે તે રીતે હર ઘર તિરંગા અભિયાનને આપણે સફળ બનાવીએ. આવતીકાલે તારીખ 13મી ઓગસ્ટના રોજ સાંજે 4:30 કલાકે ઓધારી તળાવ મોડાસા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉત્સાહભેર ભાગ લઈ આ તિરંગા યાત્રાને સફળ બનાવવા આહવાન કર્યું છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
मैं अरवल्ली जिला के सभी नागरिकों को ये अपील करना चाहूँगी कि जो हमारी तिरंगा यात्रा है उसका आप सब भाग लीजिए। कल 4 बजे उधारी लेक से हमारी तिरंगा यात्रा शुरू होने की है, जो जिला वहीवटी तंत्र के तरफ से है। उसमें ज़्यादा से ज़्यादा संख्या में आप सब आइए और अपने तिरंगा में अपनी शान दिखाइए। जो हमारे घर है उसमें मैं सभी को ये भी अपील करना चाहूँगी, यही अनुरोध मेरा रहेगा कि ज़्यादा से ज़्यादा आप अपने घरों में तिरंगे को लहराइए, सारे रूल्स एंड रेगुलेशंस फॉलो करके, एवं ये जो हमारी तिरंगा यात्रा है उसका भाग लीजिए। जय हिंद, जय भारत।